નમસ્કાર મિત્રો, Parth Health Tips નામની ચેનલ પર આપનું સ્વાગત છે. આપણે દરરોજ અવનવી હેલ્થ ટિપ્સ જાણીએ છીએ, તો આજે પણ આપણે એક એવી જ હેલ્થ ટિપ્સ વિશે જાણીશું કે જેનાથી તમને ખૂબ જ ફાયદો થશે. અને એવી હેલ્થ ટિપ્સ એટલે કે બટેકા ખાવાના ફાયદા અને ગેરફાયદા. મિત્રો, આપણે જાણીએ છીએ કે બટેકા એ શાકભાજીનો રાજા છે. બટેકા એક સાંભળવામાં ખૂબ જ સામાન્ય લાગે છે, પરંતુ તેના ગુણો અસામાન્ય છે. મિત્રો, આપણે અઠવાડિયામાં ચારથી પાંચ વખત બટેકા ખાતા જ હશું. અમુક લોકો બટેકાનું શાક, અમુક લોકો મસાલા ઢોસામાં અથવા તો અમુક લોકો પરોઠા તરીકે બટેકાનો ઉપયોગ કરતા હોય છે. તો ચાલો મિત્રો, આજે આપણે જાણીએ બટેકા ખાવાના ફાયદા અને ગેરફાયદા. મિત્રો, પહેલા આપણે જાણીશું બટેકા ખાવાના ફાયદા. પહેલો, બટેકામાં સ્ટાર્ચનું પ્રમાણ ખૂબ જ વધારે હોય છે, જે આપણા શરીરને તાત્કાલિક ઉર્જા આપે છે. એટલે બટેકા ખાવાથી આપણું શરીર ઉર્જાવાન બને છે. બીજું, બટેકામાં ભરપૂર પ્રમાણમાં વિટામિન બી સિક્સ અને વિટામિન સી, આ ઉપરાંત પોટેશિયમ હોય છે, જે આપણી નસો અને સ્નાયુઓને ખૂબ જ મજબૂત કરે છે. તો મિત્રો, જેમની નસો અને સ્નાયુઓ નબળા હોય તેમણે બટેકા ખાવા જોઈએ. ત્રીજું, બટેકામાં આવેલા ફાઈબર ખૂબ જ હળવા પ્રમાણમાં હોય છે, જેનાથી આપણી પાચન ક્રિયા ખૂબ જ સુંદર થાય છે. ચોથું, બટેકાનો રસ ચહેરા પર લગાવવાથી આંખની આજુબાજુના ડાર્ક સર્કલ ઓછા થાય છે અને સ્કિન ટોનિંગમાં ખૂબ જ ફાયદારૂપ છે. પાંચમું, બટેકામાં પોટેશિયમનું પ્રમાણ વધારે હોય છે, જેનાથી હાઈ બ્લડ પ્રેશરવાળા દર્દીનું પ્રેશર ઓછું કરવામાં ખૂબ જ મદદરૂપ થાય છે. મિત્રો, હવે આપણે જાણીશું બટેકા ખાવાથી આપણા શરીરને શું નુકસાન થાય છે. પહેલું, બટેકા વધારે પ્રમાણમાં લોકો તળેલા ખાતા હોય છે, એટલે કે તેલ સાથે ખાતા હોય છે અને શરીરમાં કેલરી ખૂબ જ વધારે પ્રમાણમાં જમા થાય છે, જેના લીધે શરીરનું વજન વધે છે. બીજું, ડાયાબિટીસવાળા દર્દીઓ માટે બટેકું જોખમરૂપ છે, કારણ કે બટેકા ખાવાથી સુગરનું પ્રમાણ ખૂબ જ ઝડપથી વધે છે. બટેકાનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ ખૂબ જ વધારે હોય છે, જેનાથી બટેકાનું સુગરમાં તરત પરિવર્તન થાય છે, એટલા માટે બટેકા ખાવાથી સુગરનું પ્રમાણ વધી જાય છે. ચોથું, ફ્રેન્ચ ફ્રાઈ, સમોસા, ભજીયા, જેની અંદર બટેકા તળેલા ફોર્મમાં હોય છે અને આવું તળેલું ફોર્મ શરીર માટે ખૂબ જ હાનિકારક હોય છે, કારણ કે બટેકા તળેલા ખાવાથી શરીરમાં કોલેસ્ટ્રોલનું પ્રમાણ ખૂબ જ ઝડપથી વધે છે. તો ચાલો મિત્રો, હવે આપણે જાણીએ કે બટેકા કેવી રીતે અને કઈ રીતે ખાવા જોઈએ.
પહેલું, બટેકા બાફેલા અથવા તો ઓવનમાં શેકેલા ખાવા જોઈએ. બીજું, બટેકાને તળીને ખાવા ના જોઈએ. ત્રીજું, ડાયાબિટીસવાળા દર્દીઓએ બટેકા ખાવાનું છોડવું જોઈએ. અને ચોથું, બટેકાનો ઉપયોગ રાત્રે બને તેટલો ઓછો કરવો જોઈએ. તો મિત્રો, યાદ રાખો, દરેક ખોરાકમાંથી આપણને કંઈક ને કંઈક મળતું હોય છે. અમુક વસ્તુ સારી હોય છે, અમુક વસ્તુ ખરાબ હોય છે, પરંતુ જો આ બધા ખોરાકનો ઉપયોગ આપણે સમયાંતરે અને પૂરતા પ્રમાણમાં કરીએ તો આપણા શરીરમાં પૂરતા વિટામિન્સ, મિનરલ્સ પણ મળી રહે છે અને બીજી તકલીફોથી પણ આપણે બચી શકીએ છીએ. તો બટેકાનો ઉપયોગ સમયાંતરે થોડા પ્રમાણમાં કરવો જોઈએ. જો મિત્રો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કમેન્ટ કરો અને આવી જ અવનવી હેલ્થ ટિપ્સ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.